મહારાજ એકવાર સોરઠમાં ફરતા ફરતા ગયા. કોઈ ગામમાં ચોરામાં ભગવાન ઉતરેલા. થોડા સંતો પાર્ષદો મહારાજની સાથે હતા. મહારાજને કોઈએ કીધું કે અમારે ઘેર આવી અને રાત રોકાવ. ત્યારે મહારાજ કે ના હો, અહીંયા અમે અહીંયા બરાબર છીએ, અહીંયા જ અમે સૂઈ જઈશું. થોડા માણસો પણ મહારાજની સાથે છે. ત્યારે ગામના પટેલિયાઓએ કીધું કે મહારાજ કાંઈ સેવા હોય તો કહેજો. ત્યારે મહારાજે કીધું અમે અહીંયા એકલા છીએ, સંતો ભક્તો સાથે છે, પણ ખુલ્લો અહીંયા આ ચોરો એટલે કે રામજી મંદિર છે, તો એકાદા કોઈ ચોકીદાર હોય ને તો સારું પડે હો, ચોકી કરવા માટે કોઈ આવે તો સારું. ઓલા પટેલિયાઓને એમ થયું કે આ ભગવાન છે છતાં બીવે છે કેમ, ચોકીદારની શું જરૂર વળે, ભગવાનને શું જરૂર પડે. ત્યારે પટેલોએ કીધું કાંઈ વાંધો નહીં મહારાજ, અમારા ગામમાં એક રજપૂતભાઈ છે ને એ બહુ શુરવીર હારા બળિયા છે, એને અમે જે કંઈ પૈસા વદાયર કરશું ને એ આપી દેશું, આખી રાત ચોકી પહેરો એ કરશે. મહારાજ કે કાંઈ વાંધો નહીં. પછી રજપૂતભાઈને બોલાવ્યા, આવ્યા એટલે મહારાજે કીધું જો તમે રાત્રે ઝોલું ખાતા નહીં હો, સતત જાગતા રહેજો. પટેલો બધા ગયા એટલે ઓલા રજપૂતભાઈને કીધું કે તમે, રજપૂતભાઈએ મહારાજને કીધું કે તમે ભગવાન કહેવાઓ છો ને, ભગવાન હોય એ બીવે? તે કે હા અમે ભગવાન જ છીએ, તો પછી ચોકી પહેરો કરવાની શું જરૂર છે? મહારાજ કે આટલા બધા સંતો ભક્તો અમારી ભેળા છે, અજાણી હું જગ્યા હોય તો ચોકી પહેરાઈને અમારે જરૂર તો પડે જ ને. ત્યારે ઓલા પટેલો કહે છે કે ભગવાન હોય એવું અમને લાગતું નથી. ત્યારે મહારાજ કહે કે તને લાગે તો જે લાગવું એ લાગે, અમે તો ભગવાન નથી. આકાશમાં સૂર્ય ઉગે તો ઘુવડને ગમે નહીં, તો એનો મતલબ એવો કે સૂર્ય નથી જ ઉગતો. તું એમ માનશો કે તમે બીવો છો એટલે ભગવાન નથી, હું આમ ભગવાન નથી. પછી ભગવાન મંદ મંદ હસ્યા. ત્યારે ચોકીવાળાએ શું કીધું કે જો તમે ભગવાન હો ને તો મને મારો આત્મા દેખાડો. તમે કહો છો ને હું ભગવાન છું, પણ હું માનતો નથી, બીવે એ કોઈ દી ભગવાન ન હોય, અને જો હો ને તો મને મારો આત્મા દેખાડો. મહારાજ કે મારી સામે નજર કર. હવે એ રાતનું અંધાર્યું, જ્યાં ભગવાનની સામે નજર કરીને ત્યાં તો ઓલા ચોકીદાર બાઈને સમાધિ થઈ ગઈ. અષ્ટ આવરણ ભેદીને સીધા ભગવાનના અક્ષરધામમાં ગયા. એવી તેજનો ઝળહળાટ વચ્ચે જેવા પોતાના ગામના ચોરામાં બેઠા છે એ જ ભગવાન પોતે અક્ષરધામમાં દેખાણા. ચારે બાજુ કરોડો મુક્તોના વૃંદ છે, મહારાજની સ્તુતિ કરી રહ્યા છે. બે હાથ જોડીને મહારાજની સામે બધા જોઈ રહ્યા છે.
સમાધિમાં ને સમાધિમાં ચોકીવાળા ભાઈ બોલ્યા કે એ Swaminarayan, એ Swaminarayan ભગવાન, આ સભા તો બહુ મોટી, આ અક્ષરધામની તમારી સભા તો બહુ મોટી, કેવડી હશે? મહારાજ કે એનો તાગ હજી મને મળ્યો નથી, તો તને ક્યાંથી મળે? હે Swaminarayan ભગવાન, આ બધા તમારી સામે હાથ જોડીને ઊભા છે એ કેટલાક હશે? ગણ્યા હોય કેટલાક હશે? મહારાજ કે એની ગણતરી તું કરીને તો થાય, મારાથી તો હજી થઈ શકી નથી. સાંભળો, ભગવાન કહે છે ધામ કેવડું છે અમે ગણતરી કરી શક્યા નથી ને મુક્તો કેટલા છે અમે હજી ગણી નથી શક્યા, તારા જ ગણાય જ ગણ. તો Swaminarayan ભગવાન, આ બધાને તમે ખવડાવો કેવી રીતે? આટલા બધાને ઊભા રાખી દીધા છે ને ખવડાવો હું? મહારાજ કે અહીંયા ખાવાની જરૂર ન પડે, આ અક્ષરધામ કહેવાય, આ દિવ્ય ભૂમિ છે. સમાધિમાં છે હો આત્મા, દંડો રહી ગયો છે આમ નામ. ચોકીવાળા ભાઈ હતા ને એટલે દંડો તો હોય જ, દંડો આત્મા છે ને સમાધિમાં છે, એટલે દંડો લઈને ચારે બાજુ દોડ્યા જ કરે, દોડ્યા જ કરે, પણ ધામનું હરું આવ્યું નહીં. એને એમ કે હું જોઈ આવું કેવડું કા ધામ છે. દોડવા જ મીડ્યા, દોડવા જ મીડ્યા, પણ આમ પાછું વાળું જોવે ને તો ત્યાં ને ત્યાં હોય, હરું જ ન આવ્યું. એકની એક પરિસ્થિતિમાં મહારાજ એક જ જગ્યાએ ઊભા હોય એવા જ એને દર્શન થયા. મુક્તો બધા સામો જોઈને ઊભા છે. ચોકીદારને તો પરસેવો વળી ગયો, દોડી દોડીને તોય હરું આવ્યું નહીં, ધામ પુરુષ ન થયું. ત્યારે કીધું મહારાજ હવે મારે દોડવું નથી, હું તો થાકી ગયો. પછી ભગવાને ચપટી વગાડી, ચોકીદાર સમાધિમાંથી જાગ્યા. સમાધિ ઉતરીને પછી જ્યાં જોયું ને ત્યાં તો ગામનો ચોરો ને રાતનું અંધારું ને આ બાજુ સંતો ભક્તો કોઈ ધ્યાન કરે, કોઈ માળા કરે, મહારાજ ઢોલિયા ઉપર પોઢેલા, સિપાહી ભાઈ તો હાથમાં દંડો લઈને ઊભા. આવું દ્રશ્ય જોયું એટલે મહારાજને હાથ જોડીને કીધું કે મહારાજ તમે તો ખરેખર ભગવાન હો, મને તમે ધામ બતાવી દીધું. મને એવું લાગતું હતું કે આ બીક લાગે છે એ ભગવાન ન હોય, પણ તમે ભગવાન છો. મેં આત્મા બતાવવાનું કીધું તું, પણ તમે તો આત્મા તો શું પણ સ્વયં પરમાત્મા બતાવી દીધા. આત્માને બદલે પરમાત્માના દર્શન મને થઈ ગયા, માટે આપ તો સાક્ષાત ભગવાન છો. ભગવાને કીધું તમે અમારા ચોકી પેરાની સેવા કરીને એટલે તમારે જે જોતું હોય એ માગી લો સિપાહીભાઈ. ત્યારે કીધું મારે બીજું કાંઈ ન જોઈએ, હમણાં હું જ્યાં ગયો તો ને એ મારે ન્યા જવું છે અક્ષરધામ. હમણાં હું જ્યાં ગયો તો ને ત્યાં મારે જવું છે. એના કેવા રૂપ હતા, કેવા વસ્ત્ર, અલંકાર, ઈ શોભા, ઈ ધામ, ઈ મને બહુ ગમી ગયું છે, ત્યાં મને લઈ જાઓ ને.
મહારાજ કે સિપાહીભાઈ અત્યારે ત્યાં ન જવાય, આ તો અમે તમને સમાધિ કરાવી હતી ને એટલે તમને દેખાણું હતું. અત્યારે સામે બેઠેલ મૂર્તિનું ધ્યાન કરજો, અમારા સ્વરૂપને તમે સંભાળી રાખજો, તમારો અંતકાળ આવશે ત્યારે અમે આ જ સ્વરૂપે તમને ધામમાં તેડવા આવશું અને એ જ ધામમાં લઈ જઈશું. જે તમને અમે સમાધિમાં બતાવી દીધું ને એ જ ધામમાં અમે તમને લઈ જઈશું. પછી ચોકીદાર ભાઈએ કીધું, ભગવાન કે હવે બીજું કાંઈ માગવું છે? બસ મારે બીજું કાંઈ માગવું નથી, જે જોતું હતું એ તમે મને આપી દીધું, બસ આ મૂર્તિને જ મારે હવે યાદ કર્યા કરવી છે. અંતે ભગવાન તમે મને ભૂલી ન જાતા હો, આટલા બધામાં મને ભૂલી ન જાતા. ભગવાન કે ગમે એટલા હોય ને તોય અમે કોઈ ન ભૂલી, અમને જે સંભાળે ને એને અમે કોઈ દી ભૂલતા નથી. કદાચ આપણા મનમાં એમ હોય કે આટલા બધામાં હવે આપણી નોંધ ભગવાને હશે કે નહીં હોય. ભગવાન કે અમે બધાની નોંધ છે, તમે બેઠા બેઠા હું સંકલ્પ કરો છો ને એ ખૂણામાં હું સંકલ્પ થાય છે ને એ અમને બધી ખબર છે. એટલે તમે મૂંઝાતા નહીં, તમે ભક્તિ કર્યા કરો, તમારે એ કામ કરવાનું, અમારે તેડવા આવવાનું કામ અમારું છે. તમારે એ નહીં તમારે ચિંતા કરવાની કે આપણું શું થશે, ભક્તિ કરી આપણું ભગવાન સાંભળતા હશે કે નહીં, એ બધું અમે સાંભળીએ. આ રીતે ભગવાને આ રજપૂતભાઈનો અંતકાળ આવ્યો ને ત્યારે મહારાજ એને ધામમાં તેડી ગયા.